નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં એસ.પી. જયદીપસિંહ જાડેજા દ્વારા પ્રભાસ પાટણના પીઆઈને સસ્પેન્ડ કર્યા હોવાની માહિતી સાંપડી રહી છે. ગીર સોમનાથમાં એસ.પી. જયદીપસિંહ જાડેજા દ્વારા પ્રભાસ પાટણના પીઆઈને સસ્પેન્ડ કર્યા હોવાની માહિતી સાંપડી રહી છે. પીઆઈ એમ.વી. પટેલ સિક રજા પર ઉતરી જતા કાર્યવાહી કરી હતી, જેમાં મનસ્વી રીતે સિક રજા પર ઉતર્યા હોવાના કારણે એસપીએ પ્રભાસ પાટણના પીઆઈને સસ્પેન્ડ કર્યા છે. પીઆઈ એમ.વી. પટેલ પોતાની ભત્રીજીના લગ્ન પ્રસંગે રજા માંગેલ. પૂરતી રજા મંજૂર ન થતા સિક લીવ ઉપર ઉતરી જતા આ પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં એસપી જાડેજાના પગલાંને લઈ પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.